જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. એ મારી જોગણી, એ મારી જોગણી.
આ કેટલા દાડાથી આ ડોશી મારી બેટી લાકડા લીધી કે કટલું બનાય, હું તાર કટલું બનાય, કટલું બનાય, અને હવે લાકડા લીધી કટલું બનાવ્યું એટલે મારી બેટી આવતી નહીં હવે લેવા. રૂપિયા બે ત્રણ કીધા તોય વધારે પડ્યા અને ત્રણ હાલવા કાંઠા પડી. જો કા ટળચી કેટલા દાડાથી આ કટલું લઈ જા, હવે મારે હાલવાનું કને, હવે કના હાલું હું? હવે આ માપ લઈ લઈને થાચો ને હું મારી બેટી ટળચી આવતી નહીં, મરી જા. મારા 2 રૂપિયા 100 રૂપિયા મેળવા પડશે ફોટામાં, પણ 100 રૂપિયા મેલું બરોબર મેલું, પણ એ તો મરી જા ને તો બારમું કરશે એટલે હું લાડવા ત્રણ ચાર વધારે ખાઈ આવ્યો એટલે મારે હાટું વળી રહે ટળચીનું. અરે મૂવી જેને આરું વારું શોખ ટળી જઈ, મરી જ જઈ, મરી જાય. બારમું છોકરો કરશે એટલે હું આવ્યો લાડવા ખાવા, ત્રણ ચાર વધારે ખાઈ જાય એટલે મારે પૈસા વસૂલ મારે. હવે કના આલું હું હવે આ કટલું હારું કટલું? હવે પેલા આગેવાનને ફોન કરવા દે, આવે છે કે નહીં આવતા? મારા બેટો નકર જીવ રહી જાય ને, મારે તો કટલું હળી જાય ને ડોશીએ મરી મરી જઈએ ને એક તો મારા બીવરાવશે મને મારી આ રાતને. તું મારું કટલું આલી દીધું કોકને. હલો, હા આગેવાન, હા તમે કેટલું કટલું કહેતા હતા તે આ એક ડોશી બનાવીને લઈને આવી હતી, અહીં લઈ જાઓ. હોવા નકા હળી જાત પછી તો ડોશી અરે તમે અરે આવો બધા લબડતા. હોવા હા લઈ જાઓ આવીને, હાલ આવો, તૈયાર કરીને મેલ્યું હોય, આવો હો, હાલ આવો છો ને. હો નકર તમે ઠન ઠન ગોપાલ જેવા થઈને ભારે હો, કટલું એ ચોઈ જા ને ડોશી એ ચોઈ જા ને કટલું એ ઉધેવ ખાઈ જા મારું. હો આવો, એ હાર હો આવો. મોટી કા સિલ્લો બે મારવાની ને મારું ઢીટ ઢીટ કરું બેઠો બેઠો. અને 300 રૂપિયા લેતા આવજો, 300 રૂપિયા લેતા આવજો. એ હાર હો, હોવે પાછા હાર આવો હળો તાન આવો. હા હવે મેળ પડ્યો.
અલે કાકલા, શું કરી?
હા તારા બાપનું કપાળ.
હું મારા બાપનું કપાળ?
તારા ડોળે નહીં દેખાતું?
ઘરનો લોટે નાઈ, તેલે નાઈ, ખોડે નાઈ, શું કરે?
ત્યાં કટલું બનાવ્યું છે તે હવે આપણો આગેવાન છે ને ટળ્યો નહીં મારો બેટો. મારે તો આ કટલાની ઉધેવે ખાઈ જાય. આવે ને 3 રૂપિયા હાલો ને તો 50 રૂપિયા તેલ.
સારું હેડજો, ભૂલ થઈ ગઈ, હેડો હું જવું હવે ત્યાં.
એની ભૂલ થાય એ ખોદો મેલો અંથોડીનો હતો.
દોત બોત બધાય બધા પડી જાય હોય.
કડવન તાકાત હે.
બેઠા બેઠા રેદું વધારું હોય ખાઈ ખાઈ. રોજ 10 વાગે એટલે લાવો બાપા, ન્યામાં જવું હોય.
હારું, હું જાઉં ઘરમાં, હેડો. બહુ બોલશો ના, ઘરમાં જાઉં.
એવો મેલ્યો ને ખોદો તો ના આવી જાઓ હમણાં. હા, હમણાં આયા હોય બે જો કે આવી ગયા. શું કરવું છે, શું લાવવું છે બાપા, ખબર નહીં કોઈ. રોજ 10 રૂપિયાનો બાપા લાવજો ને, હા 10 રૂપિયા લાવે લાવજો. શકુરું લો હવે તો આલુ હવે નોનાડ આવો આવો આદી મા છોકરા મારા બેટા છોકરા પાસે કી લ્યો હું આટલાથી શું થાય શું થાય, પણ ખબર નહીં કે શું થાય. આ મહેનત ચેવી થાય છે, આ ઉથારી કોમ મફત થાય છે? તારી બુને કાકાના રોજ 10 વાગે એટલે બાપા લાવજો 10 રૂપિયા, બાપા લાવજો 10 રૂપિયા, માં લાવજો 10 રૂપિયા. અખવા જાય તો લાવજો બાપા ડબલું, લાવજો બાપા ડબલું ભરી આલવાનું મારે ને આમાં 10 રૂપિયા આલવાના. જો તારી બુના કાકાના. હા આય તું હવે આલુ હેઠ મો સાહેબને જ ના પાડું, ગુદામ ભાઈ કાઢ લેવાના. પેણ્યો ખાય છે મારો બેટો જઈ જઈને આલુ 10 રૂપિયા તે. હા તને ખબર નહીં હજી કે હું એ 420 છું, તારા બાપનો બાપ છું. હોવ આયો હોય બેટી બનાવવાનો નડે ખબર જ પડતી નહીં. આપણા છોકરા જો કે આ તો ખાટલામાં બે તો મોરીઓમાં ના મારા પૈસા ના આલી મારા બધા વાપરવા. બાપા પડ્યો છે ખાટલામાં ટૂંટીઓ વાળીને મોરિયું પોણીનું જુદું. અને જો કે આ ખાટલી પાછેલી ગોદડું.
છોકરા, અલે હેડજે.
હું કહો છો જાણવો?
અલે આ પેલા સીધાન કટલું ચારનું બનાવવા આવે પણ ચારનોય બની આવતો નહીં. હેડજે, મારે રંગાત અત્યારે બનાવી ઉપાડી લાવીએ. હેડ, આજ તો ના બનાવી તો એને.
પૈસા કોણ આલશે? મારો બાપો
હું હાલવા આવું છું.
ક્યાં આવશો?
હમણાં હોદના હાલવા આવું.
અત્યારે કેટલા વાગ્યા લ્યા? જો હજી 3 વાગ્યા.
હા, 3 વાગે તો હમણાં 4 વાગે આવી જાય.
ઓ ના કે ભાઈ મને હવે ડોશી હોય ઘરમાં નહીં ને, ઘરમાં લઈ જઈને ઠું આવશે.
સારું સારું. લે આ સીધા તો શું કરે હેડે એવું રાખ્યું નહીં. સીધા શું કરતો હોય આખો દાડો? એટલે સીધા,
એટલે હું
અલા કટલું બનાવ્યું કે નહીં?
આ જો બે સિલ્લો મારવાની છે.
હા હેડ, જલ્દી કરજે.
અને રૂપિયા કેટલા પૈસા લાયા હો?
કેટલા પણ તું કહે તો ખરા, મને તારે ખબર પડે.
આમ તો 350 રૂપિયા હી.
એ તો તે હમણાં મેકલા આવું છું.
ઘરમાં હટાણું નહીં
તારી તો હમણાં હોદના મેકલાવું પગાર થાય આજ.
તો હોત તમે ના હો તો હું તો હોતના નવરો થઈ જાઉં કે માર તો
અલે આ છોકરાને લેવા મેકલ્યો, હાલવા મેલ્યો.
મારે હમણાં ડોશીમાં તો ઠુહા આવતો હતો હમણાં.
કોઈ ઠુવાવાના તમે હેડો ને જલ્દી કરો.
એટલે આ જોજે માપ લઈ લઈને થાચો અને આ પાટિયામાં મેં થાચો બુડા. આવું ચાલે તું વાયદો કરે યાર.
અલે આ યાર વાયદો કરું હેડ ના, અત્યારે હમણાં હોદના હાલે તો જલ્દી કર હેડ.
હા બુડા માર તો નેહાકો પડ્યો હોમો ના દેવો દુકાને હટાણું ચા ખોટ લેવા જાવ તું. શું કર ઓ ભાઈ?
હમણાં હોદના લાવજે.
હા 5 વાગતા વાગતા હાલી જાજી યાર.
હારું હારું હારું.
નકર હમણાં હું તો હમુદર અને ડોશી મને ઘરમાં નહીં પ્યાવા દે હમણાં.
અલે હારું, પણ તું જલ્દી કરજે હેડજે બુડા.
ઓ ભાઈ આવો હાલી જાજે. લે ભાઈ લઈ જા. આ જો બોલતો નહીં
તો ચેવડો ગયડો ગયડો થયો, ખબર જ પડતી નહીં. તારો જેવડો છોકરો તો કેટલો હોશિયાર હોય. હા, ગોડા, હા, ગોડા જેવો કરી. આવો ને આવો છે, ક્યાંથી જન્મ્યો છે, પેદા કર્યો.
અલા સીધા જલ્દી કર કે બુડા હેડ.
જાઓ એ સીધા.
એટલે હું હા
અલ્યા
અલે નહીં જાવ તું બે ને.
હું હા કેમ ભાઈ?
કટલાનો ઓર્ડર આલ્યો તો ને?
આ કટલું હવે પણ એમાં તો હોવા હાલાના થઈને પડ્યા હી.
હા, કેમ?
પેલો આગેવાન આવ્યો તો કે મને હાલ, અને પેલી ખૈરી ડોશી કે મને હાલ. હવે મારે એ બાજુ હું હાલ્યો. હવે
અલ્યા તને તો ભોન છે કે નહીં? તું તો ચોફેરથી ચીતરી રહી.
એમ કર, હવે કાલનો દાડ ખાલી રહી જા.
અલ્યા આવું ચાલે યાર? આ કટલો હું લઈ જઉં, મારે
આ હેડ હેડ ભાઈ,
ના ના,
ચાલે એવું નહીં.
આ તો કટલું મારે કર્યું છે.
હમણાં પેલા હમણાં લઈ જાય તો હમણાં મારા તો
અલ્યા આગેવાન,
હા,
ફોજના ઠંડ ઠંડ ગોપાલ જેવો થઈને ભોરવું હમણાં મારે તો ત્રણે બાજુ રહું.
અલે હેડ જે છોકરા ઉપર હેડ.
આગેવાન, એ આગેવાન, ઉભા રહો, ઉભા રહો.
હા, હું ઊભું નહીં જાઉં.
ના એ ભાઈ, એ ભોરે ભોરે, હું પેલી ડોશીને આલ્યો હ, તું એ રે અને ડોશી રે.
મને ઓર્ડર આલ્યો કે હાલ ના હાલ લઈ જો. હા,
ડોશીમાં આજકાલ મરું મરું થઈ રહી, કાટલું પકડ્યા પણ નહીં પકડ્યો તો મારે આ ડોશી મરી જાત મારે.
એટલે ડોશી તેલ લેવા જી, મને આ કટલું હાલ, હું પૈસા રોકડા આલું.
અલે ડોશી જોજે, હું પૈસા આલ દઉં હાલ
ના,
એટલે એ આગેવાન,
જ. જા છોકરા, પૈસા લેતા આવજે હેડ.
મારા ગામમાં ડોશી મરી જાય થઈ રહી છે, ડોશીને આલવું પડે 2 રૂપિયા, મારે ફોટો મેલવા પડી તો.
આગેવાન તમને નહીં હો. એટલે ફોટો મેલજે એમાંથી, તને નહીં આલું એમાંથી.
ના ફોટો ના, હું કા મેલું એમણે? હું કટલું આલ્યા ના જઈને ટર્ચીન.
કરો. ના ના, આ કટલું લેવું હમણાં આપણે લઈ જવાનું હો ઉપર.
ના એ અડે ને લ્યા,
અલે એ મેમરી બેહી રે, સોનું મોનો હેડ,
એટલે આ બે છે
એ એ મારા હારો
ઊભો થા, આકો રે હેડ. અલે
પર
કટલું ના, હા
એ સીધા ઊભો થા, લઈ લેજે હેડ.
એ બુડા, આ મારું શાકભાજી જબર વાવી છે.
ડફોડો, તું તાર કટલું બને છે. એ જા,
અલે તું તો શાકભાજી થેલી ભરી લઈ જા, હું કટલું લઈ જાઉં
એટલે ચાર
એ
હેડ.
એ ભરો કી આગેવાન, ભરે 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 ના દુખાય, હું
એ નખો દ્યા, પેટમાં દુખા. એ પેટમાં દુખા તને, જા હટ હટ.
આ તું ઊભો થાજે ભાઈ, હેડ
જોવા જ દ્યો.
ના ભાઈ, પૈસા લાવજે તું, એ ભાઈ પૈસા લાવજે લે.
જે ઘરે ગયું હતો. અલે હોજ ના હાલી જાઉં છું.
એ મારા હારું ત્યારે પકડો.
એટલે તુરિયા તુરિયા સારું આવ્યું છે લે. એક એક તુરિયું આલજે અમન હો.
હા, તુરિયાના થાય 500 ના 30 રૂપિયા.
અલે આટલા બધા હોય બુડા, મફતનું હોય તુરિયા વાવ્યું છે.
અલે તો અલે હા માને તું ઊભો રે.
તાણ એટલે આ પેટમાં
એ
એ
દુખશે, કોનું
એ
પેટમાં દુખ છે
ના ખવાય.
એ મૂર્ખા, બા તાકી આ કટલું હાલ દે હેડજે.
ભાઈ. ના ભાઈ, લાય પૈસા વધારે.
હારું હારું હાલ દે હેડ.
એટલે હું 400 આલું.
લાય લાય ભાઈ, લાવજે તું. મારે 400 નહીં લેવા, મારે 500 રૂપિયા થાય
હા,
હાર હું 500 આલું, હું 500 આલું.
બેન. હા ભાઈ, લઈ જા.
550 આલું, રોકડા આલું.
અલે ના, હું 600 આલું.
બારો હું આરી લાવું, વચ્ચે વચ્ચે કાપી નાખું.
હા, એટલે આવું છે હોય મારે આવા
અલે
આ બે લઈ
નહીં
મૂર્ખા આવું.
જો.
પછી. ભલા આદમી, કેટલા કેટલા પૈસો લે તમે આવા ના આવા.
આમ પછી ડોશી મળી જાય, હું જવાબ આલ્યો.
એ ડોશીને તો બારમું કરી દેજે તું
અલે તું ડોશીની વાત, આ તમે ઊભા થઈ જાઓ હજી, ઊભા થઈ રહો.
દાળ બાર હું કરું કરો એનો છોકરો.
તો. એટલે મન નહીં આલું નહીં,
ના ભાઈ, હવે ડોશી લઈ જાય તો હું ચો ચાલુ?
અલે હું 350 રૂપિયા આલીને લઈ જાઉં હેડ.
ના આલવું તો ફેર આપો, હું નહીં.
અલે જલ્દી કરો કે હેડો, જે કરવું એ.
મારો બેટો ત્રણે બાજુ ફસાણો. હવે આ કઈ ડોશ.
એ કાકા, અલે
હા
આ લુખ્ખા તો કટલું આલો, આ લુખ્ખો પૈસા
એ અલે
ભાઈ
નહીં આલે.
કને કહી લે?
ભાઈ ભાઈ ભરે
તમે કહું
અલે આ છોકરાને બોલતા શીખવાડો.
ભાઈ ભરે, છોકરા તું બોલે નહીં.
હા એમ,
પણ આ પૈસા નહીં આલે લુખ્ખો.
મોટા મોણાના
હા,
વાત કરવાની વ્યવસ્થિત.
હા એમ જોવા.
ભરે આખા. એ ભાઈ, પૈસા તને તો આલે.
હા, હમણાં આલી જાઉં,
એટલે તને મહી નાખશે હમણાં.
હા, પૈસા તને આલે તું.
હમણાં આલી જાઉં છું.
અને હમણાં જાણ
અલે ભૂડા, તમે તો જબર હો ભૂરા.
ચોફટ કા ચેલા વાજે આલે ચોફટ કા.
જબર હો પણ ચાણ.
અલે એ
ભાઈ ભાઈ ભાઈ, એ હવે દે છોકરા તું એ તો ગોડો છે, ચાલો એને ના ખબર પડી.
શીખવાડો ભલા આદમી, હું આવું કરો આવ કે. હા
ભાઈ, હું મારા ડોશીને ફોન કરું.
હા કરો.
આ ડોશીને વાળી હો આમો.
હલો, આ ડોશી, આ કટલું બનાવવાનું હે. આ પૈસા કેટલા લેવાના હે? 350 ને? હા, આલુ તાને કે પૈસા આલુ 5 વાગે કે લોટે નહીં કે મરચું નહીં, મેઠું નહીં કે ચાય નહીં કે ખોડે નહીં, માથા નાખવાના તેલે નહીં, અને લાલી પાવડર ચોટ લાવું હું હતા તું કઈડી થઈને આ તારી બુના કાકાને થાજે. અરે 5 વાગે આવે, બધું લાવું પઈ હું. હો, બધું લાવું તારા ઓલે. હા, બધું લાવું. હા હા ભાઈ, 5 વાગે. હા હો.
અલે હારું મેલકી હવે.
આ કાકા, હું ઘરે જાઉં હેડો.
હા જા ભાઈ.
અલે તારી ડોશીને એમ કેટલો શોખ છે લાલી પાવડર લગાવવાનો.
જો, ડોશીને બધોય શોખ છે, આપણે શોખ છે, મારે શોખ છે.
હા હા હા.
એટલે 150 રૂપિયા અટાણું લાવું અને 150 રૂપિયાનું ઠાઠ ઠાઠારો લાવું, ચાલે ને?
અલે એના કરતા મટાણો લાવી ભરો 150 રૂપિયા તો તારો બા ચાય નહીં આવે હેઠ વાઘ બકરી કિલો.
એ આવશે લ્યા, આવશે. 30 રૂપિયાનું ચા આવે, 20 રૂપિયાનું ખોટ આવે, 20 રૂપિયાનું દૂધ આવશે, 20 રૂપિયાનું મરચું અને 20 રૂપિયાનું હળદર, મીઠું બધું એ જા.
હા
એટલું મને પહોંચું બાજે હાલી જાજે.
હારું હારું લે હારું હેડ તું સોજે બુડા હારું.
શું કીધું? આવો પાછો હાલી જાજે.
તમારા શોખ પૂરા કરો કે ડોશીઓ ના કર્યા વગર.
અડધો ઠાઠ ઠઠારો, 150 રૂપિયાનો ઠાઠ ઠઠારો. સારું હો, સારું. હા મારા બેટા, તમારું જાય બેટ તૈણાનું. અરે હારો નખો દ્યો કચાડો. મારા બેટા ફૂલે ફૂલે અને ડોશીને લઈ ગયા. આ ડોશીને ફોન કરો. હા, આ બધા ડોહા આયા હતા, ત્રણ તારા ડોહા, તે મારા બેટા કટલું ઉપાડીને લઈ ગયા. હવે તું તને હું વેચી મારીને લાવું તાણ. હો સારું, આવું ઘેર હમણાં બેડામ બે મેલું. સારું, હવે જઉં, ડોશીના રોટલા ખાઉં કો તો ધોકા ખાઉં. ઘેર જઈને નહીં લાયો પૈસા, નહીં લાયો કોઈ નહીં.